જાણીએ તો દોસ્તો જાણી લો કે અત્યારે રાજ્યના કયા વિસ્તારોમાં વીજળીના કડાકા અને ભડાકા સાથે કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે શરૂ થયો છે ધોધમાર લાઈવ વરસાદ. અને હજુ આગામી 3 કલાકને લઈને દોસ્તો જાણી લો રાજ્યના કયા વિસ્તારોની અંદર જેમાં ધોધમાર હવામાન વિભાગે તો અમુક વિસ્તારોની અંદર દોસ્તો અત્યારે લેટેસ્ટ આગાહી જાહેર કરી, જેમાં ભારે વરસાદનું આપી દીધું એલર્ટ. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો સૌરાષ્ટ્રથી માંડી ઉત્તર ગુજરાતથી લઈ કચ્છથી તો હવે પછી તો મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, આણંદ લાગુના વિસ્તારોને લઈને લોકો થઈ જજો તૈયાર, કારણ કે આજ આવનારી કલાકોથી લઈ અને દોસ્તો આપણે આજના વિડીયોમાં રાત્રિ સુધીની આગાહી જાણીએ. હજુ આજે જ નહીં પરંતુ 22 જુલાઈના દિવસે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી આપી છે. તો એટલું જ નહીં, આપણે દોસ્તો આજના વિડીયોની અંદર આવનારા દિવસોમાં બંગાળના ઉપસાગરમાંની નવી વરસાદી સિસ્ટમ ગુજરાતમાં વરસાદનો નવો ભારેથી અતિ ભારે રાઉન્ડ આવશે તેની અપડેટની સાથે અંબાલાલ પટેલ અને દોસ્તો પરેશ ગોસ્વામીની અત્યારની નવી નકોર આગાહી જાણીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું અમે તમને સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે દોસ્તો જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાય ભાગોની અંદર છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ પડ્યા પછી આજ વહેલી સવારે અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યા પછી બપોર પછી તમે અત્યારે લાઈવ ગુજરાતના સેટેલાઇટ પિક્ચરમાં નજર કરો તો દોસ્તો ભાવનગર અને અમરેલીના કેટલાય વિસ્તારોમાં ગાજવીજ અને કાળા ડિબાંગ વાદળાઓની સાથે ધોધમાર વરસાદ અત્યારે શરૂ થયો છે. તમે જોઈ શકો છો દોસ્તો જેસર લાગુના વિસ્તારો હોય, પાલીતાણાના પંથકો, શેત્રુંજય નદી આજુબાજુના ગ્રામ્ય પંથકોની અંદર, તો બીજી તરફ ગારિયાધાર, અમરેલીના જેત્રોડાથી વાઘણિયાથી દામનગરથી લઈ અને તમે જોઈ શકો છો ભાવનગરના મહુવાના બગદાણા ગ્રામ્ય પંથકોથી લઈ અને દોસ્તો હવે પછી તો ઉત્તરીય ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. પાટણ લાગુના વિસ્તારો જેમાં હરીજ, રોડા, પાટણ, ચણાસમાથી લઈ મહેસાણા, વડનગર, સિદ્ધપુર લાગુના વિસ્તારોથી માંડીને તમે જોઈ શકો હવે પછી તો સાબરકાંઠાના ખેડબ્રહ્મા, ઈડર લાગુના વિસ્તારોમાં પણ પલટો નોંધાણો છે. અત્યારે દોસ્તો ખેડા, કપડવંજ, બાયડ, મહીસાગર, અરવલ્લી, બાયડથી લઈ અને અમદાવાદના વાતાવરણમાં બપોર પછી અને સાંજ દરમિયાન ફરી પલટાની સાથે અમુક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ ધોધમાર શરૂ થતી જોવા મળી છે. તો અત્યારે તમે જોઈ શકો છો કચ્છના રણ આજુબાજુના ધોળાવીરાના ઉપરના ગ્રામ્ય પંથકોની અંદર પણ આકાશમાં વીજળીના કડાકા અને ભડાકા સાથે શરૂ થઈ છે વરસાદની ગતિવિધિ.
દોસ્તો, અત્યારે હવામાન વિભાગે આગામી 3 કલાકને લઈ અને જેમાં ગુજરાતના કયા જિલ્લામાં કેવા પ્રકારનું અત્યારે એલર્ટ આપી દીધું તે જાણીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો અત્યારની સાંજ પછીની લેટેસ્ટ આગાહી સામે આવી છે, જેમાં હવામાન વિભાગે ટૂંકા ગાળાની 3 કલાકની જે આગાહી રજૂ કરી છે, જેમાં અત્યારે હવામાન વિભાગ તરફથી મધ્ય ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના અને ઉત્તરી પૂર્વ ગુજરાતના ભાગોમાં અત્યારે અતિ ભારે વરસાદના આપી દેવામાં આવ્યા છે ઓરેન્જ એલર્ટ. જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મહેસાણા આજુબાજુના વિસ્તારો હોય, અમદાવાદના પંથકોથી લઈ ખેડા, આ સાથે જ સાબરકાંઠા, મહીસાગર, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગર, તો દક્ષિણી ગુજરાતના વલસાડ અને નવસારી લાગુ આટલા જિલ્લામાં અત્યારે આગામી 3 કલાકની અંદર દોસ્તો ઓરેન્જ એલર્ટવાળી વોર્નિંગ હવામાન વિભાગે આપી દીધી છે. તો બાકીના અન્ય વિસ્તારો જેમાં ભાવનગર, બોટાદ, અમરેલી લાગુના કેટલાય વિસ્તારોમાં આગામી 3 કલાકની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બાકીના જામનગર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથથી લઈ મધ્ય ગુજરાતના દોસ્તો અમદાવાદ, વડોદરાથી માંડી અને તમે જોઈ શકો અરવલ્લી લાગુ પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચના પંથકોથી સુરત, તાપી, નર્મદા, કચ્છના બનાસકાંઠાથી લઈને પાટણના વિસ્તારોમાં ભારે વરસાદનું અત્યારે ગુજરાત હવામાન વિભાગે આગામી 3 કલાક માટે યલો એલર્ટવાળી ચેતવણી જાહેર કરી દીધી છે. અને તમે દોસ્તો જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર હવામાન વિભાગે આછા વાદળી કલરના જિલ્લાઓ દર્શાવ્યા, એટલે કે તે જિલ્લાના લગભગ 50થી 75% સુધીના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં વરસાદની હળવી, મધ્યમ તો ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ, તો અમુક સીમિત વિસ્તારોમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદની સંભાવના વ્યક્ત થઈ. આ સાથે જ દોસ્તો તમે જોઈ શકો છો આગામી આવતીકાલની સવાર સુધીની આગાહીની અંદર હવામાન વિભાગે દક્ષિણી ગુજરાતના તમામ, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના 3 જિલ્લા જેમાં બોટાદ, ભાવનગર અને અમરેલી આટલા 3 જિલ્લાની અંદર હવામાન વિભાગે ભારે વરસાદ પડવાની અત્યારે યલો એલર્ટવાળી ચેતવણી જાહેર કરી દીધી છે. દોસ્તો, કચ્છ અને પશ્ચિમી સૌરાષ્ટ્રમાંથી વરસાદનું જોર આજે હવે પછી સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગરથી મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, દાહોદથી દક્ષિણી ગુજરાતના જિલ્લામાં આ ગતિવિધિ હવે વધશે. અને હવે પછી દોસ્તો અમે તમને મોડલના આધારે પણ આગાહી જણાવીએ, જેમાં આગામી કલાકોની અંદર જેમાં રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં દોસ્તો વરસાદનું જોર વધશે.
તો તમે જોઈ શકો છો ખાસ કરીને આગામી કલાકોની અંદર દોસ્તો અમરેલી લાગુના, એમાં પણ ભાવનગર આજુબાજુના વિસ્તારોથી લઈ બોટાદ શહેરથી આજુબાજુના ગ્રામ્ય તાલુકાઓની અંદર, જેમાં જસદણ, રાજકોટ, સુરેન્દ્રનગરના પંથકોથી બરવાળા, આ સાથે જ ગઢડા માંડી જોઈ શકો છો જામનગર, મોરબીના પણ ઘણા વિસ્તારોમાં આગામી કલાકોની અંદર દોસ્તો ગાજવીજ સાથેના ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. આમ દોસ્તો મધ્ય ગુજરાતની અંદર તો પૂર્વ લાગુના ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવવાની સંભાવનાની સાથે અત્યારે અમદાવાદથી ખેડા આજુબાજુ કપડવંજા પટ્ટામાં વરસાદની ગતિવિધિ શરૂ થઈ છે અને હવે પછીની કલાકોની અંદર જેમાં ખંભાતના અખાત આજુબાજુના છૂટાછવાયા કેટલાય વિસ્તારો, જેમાં આણંદ, બોરસદ, વડોદરા, ડાકોર, મહેમદાબાદ, ધોળકા, ચાંપાનેર, પંચમહાલ, આ સાથે જ ગોધરાથી પીપલોદ, વડોદરા શહેરના પણ ભરૂચ આજુબાજુના નર્મદા, રાજપીપળા, સિનોર, કરજણ, જંબુસર, આ છૂટાછવાયા આ તાલુકાઓના કેટલાય વિસ્તારોમાં હળવો મધ્યમ ઝાપટા સ્વરૂપેનો, તો અમુક વિસ્તારોની અંદર સીમિત એવો વિસ્તાર હશે કે ત્યાં ભારે વરસાદ પણ પડી જાય. તો કચ્છની અંદર પણ હજુ દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના કચ્છના આટલા વિસ્તારો, જેમાં રાપર, ખાવડા, રણ આજુબાજુના વિસ્તારોથી લઈ મનફરા, ધોળાવીરા, લોડરાણીથી લઈ ગાંધીધામ સુધીના વિસ્તારોની અંદર હજુ આવનારી કલાકોમાં વરસાદની સંભાવના ઊભી થઈ રહી છે. તો પાટણના પણ જેમાં રાધનપુર, રોડા, આ સાથે આટલા વિસ્તારોમાં તો વરસાદ શરૂ જ થયો છે ને હવે પછી જેમાં બનાસકાંઠાના પાટણ લાગુના વિસ્તારો અને બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારોની અંદર, જેમાં રાજસ્થાન સરહદી કેટલાય વિસ્તારોની અંદર દોસ્તો આગામી કલાકોમાં ગાજવીજ સાથેના ધોધમાર વરસાદની સંભાવના ઊભી થઈ છે. દોસ્તો રાત્રિની આગાહી અમે તમને જણાવીએ તો તમે જોઈ શકો રાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાતના અમુક છૂટાછવાયા દરિયાના કાંઠાના ભાગો, જેમાં વલસાડ, તાપી, વ્યાપી, ધરમપુર, બિલીમોરા, નવસારી, સુરત, તો આ સાથે જે લાગુના ભાવનગરના ઘોઘા, તળાજા વિસ્તારો, જે ખડસલિયા, દહેજ, ભરૂચના કાંઠાના ભાગો છે, રાત્રિ દરમિયાન હળવા ભારે ઝાપટાથી વડોદરા શહેરના પણ અમુક ગ્રામ્ય પંથકોમાં, તો આ સાથે જ દોસ્તો ઉત્તર પૂર્વ ગુજરાત, ઉત્તરીય લાગુના તે સરહદી જિલ્લાઓની અંદર હળવો મધ્યમ વરસાદ તો આવતી 22મી જુલાઈની વહેલી સવારે ફરી અમદાવાદ, આણંદ, ખેડાથી લઈ જોઈ શકો છો દોસ્તો પંચમહાલના કેટલાય કાલોલ, આ સાથે ચાંપાનેર, ઘોઘંબા લાગુના વિસ્તારોથી લઈ બાલાસિનોર, ડાકોર, આણંદથી લઈ તમે જોઈ શકો પીપલોદ અને ભરૂચ, વડોદરાના કેટલાય વિસ્તારોમાં આવતીકાલની સવાર દરમિયાન ફરી ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળશે. તમે જોઈ શકો આગામી 24 કલાક સુધી ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ, એમાં પણ વધુ સંભાવના મધ્ય ગુજરાત લાગુના ઉત્તર ગુજરાત એ લાગુના સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલીના અમુક વિસ્તારો, બાકીના કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ ઓછી થઈ જાય, પરંતુ છૂટી છવાઈ ઝાપટા સ્વરૂપેની તો હજુ પણ જોવા મળશે.
તો બીજી તરફ દોસ્તો, અમે તમને માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દિલ્હીથી જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો અત્યારનો ગુજરાત સહિત ભારતના તમામે તમામ રાજ્યનો આગાહીવાળો લેટેસ્ટ નકશો રજૂ થયો છે તેમાં પણ જોઈ શકો છો. ભારતીય હવામાન વિભાગે દોસ્તો આપણા ગુજરાત રાજ્યમાં આગામી કલાકો જેમાં મોડી સાંજ અને રાત્રિ માટે ભારે વરસાદનું અત્યારે યલો એલર્ટ જાહેર કરી દીધું છે. વધુમાં દોસ્તો, આવનારા દિવસોની અંદર જેમાં તમે જોઈ શકો 22 તારીખ, 23 તારીખ, 24 તારીખ દરમિયાન પણ ગુજરાત હવામાન વિભાગે હળવો મધ્યમ સમગ્ર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરી છે. જેમાં રાજ્યની અંદર દોસ્તો 25 તારીખથી ફરી વરસાદના નવા રાઉન્ડની આગાહીની સાથે જ ગુજરાત હવામાન વિભાગે દોસ્તો આગામી 25-26 તારીખથી ફરી ગુજરાતમાં વરસાદનું જોર વધવાને લઈ અને તમે જોઈ શકો છો આગાહીના નકશા રજૂ કર્યા છે. જેમાં 27 તારીખે તો સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવું તમે જોઈ શકો ઘાટા વાદળી કલરનો રંગ બતાવવામાં આવ્યો છે ને જેમાં ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગના દોસ્તો 26મી જુલાઈની અત્યારથી એડવાન્સમાં હવામાન વિભાગે આગાહી આપી દીધી. તેમાં 26 જુલાઈએ પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જોઈ શકો આટલા વિસ્તારોમાં ભારે વરસાદનું અત્યારથી જ યલો એલર્ટ આપી દીધું છે. 27 જુલાઈનો ગુજરાતનો આગાહીનો નકશો હવામાન વિભાગે બતાવ્યો તે અમે તમને સૌથી પહેલાં બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારોમાં 27 તારીખે ભારે વરસાદ પડવાનું અત્યારથી જ હવામાન વિભાગે યલો એલર્ટ આપી દીધું. અને વધુમાં દોસ્તો, અમે તમને અન્ય મોડલ આધારિત પણ સિસ્ટમો અંગેના લોકેશન અંગેની માહિતી બતાવીએ તો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય ઉપર 700 એચપીના લેવલ ઉપર અરબ સાગરની અંદર રાજસ્થાન ઉપર જે દોસ્તો ગઈકાલ સુધી ડિપ્રેશન લેવલની સિસ્ટમ હતી તે અત્યારે લો પ્રેશરમાંથી પણ નબળી પડી અને અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં પરિવર્તિત થતી જોવા મળી છે. ગુજરાતના એ વાદળો અત્યારે વધુ પડતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને લાગુના સૌરાષ્ટ્રથી દક્ષિણી ગુજરાતના ભાગોમાં રહે અને જેને જોતા વાદળોનું સર્ક્યુલેશન પણ તમે જોઈ શકો છો. અત્યારે સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર, પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાત ઉપર જોવા મળી રહ્યું. તો બીજી તરફ દોસ્તો, તમે બંગાળની ખાડીની અંદર જોઈ શકો છો, બંગાળના ઉપસાગરમાં અત્યારે એક નવી વરસાદી સિસ્ટમ બની છે. ઓડિશા, આંધ્રપ્રદેશના જોઈ શકો આટલા વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની છે અને આગામી દિવસોમાં આ સિસ્ટમ આપણા ગુજરાત રાજ્યના વાતાવરણમાં આવશે. 1-2 દિવસની અંદર આ સિસ્ટમ લો પ્રેશરમાં પરિવર્તિત થશે અને લેન્ડફોલ થયા પછી ગુજરાત રાજ્યની અંદર દોસ્તો 26મી જુલાઈથી 30 જુલાઈની વચ્ચે ફરી ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં આવી શકે છે. અને આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને દોસ્તો પરેશ ગોસ્વામી આ બંને આગાહીકારો તરફથી ગુજરાત રાજ્યની અંદર બંગાળના ઉપસાગરમાં રચાનારી આ મહાકાય વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યમાં જળબંબાકાર કરે, જેમાં વધુ સંભાવના આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને લાગુના પૂર્વથી લઈ કચ્છના ભાગોની અંદર આ વરસાદી રાઉન્ડ ભારે બને તેવી સંભાવના અત્યારે આગોતરા એંધાણમાં જોવા મળી.